Good morning, sorry good morning નહીં, ગુડ ઇવનિંગ, કારણ કે સવારે બ્લોગ ચાલુ નથી કર્યો. આપણે બ્લોગ કર્યો છે સાંજના સાડા સાત વાગ્યે. તો હું ઓફિસેથી આવી ગયો છું. વાગ્યા છે સાંજના સાડા સાત. સવારે કાંઈ બ્લોગ બનાવવાનો ટાઈમ નહોતો રહ્યો વિડીયો, એટલે અત્યારથી ચાલુ કર્યો છે બ્લોગ. તો હું આજે વહેલો ઓફિસેથી આવી ગયો હતો, કારણ કે આજે તો થોડો થોડો વરસાદ હતો અને જલ્દી અંધારું પણ જલ્દી થઈ ગયું. છ વાગ્યામાં તો અંધારું થઈ ગયું હતું આજ. તો હું આવ્યો ઘરે ને પર્વને પર્વ શું જોતું, શું લેવાનું છે?
સ્કેટિંગના ટાયર.
હે,
સ્કેટિંગ, નવા સ્કેટિંગ.
શું લેવું છે? સ્કેટિંગ. જો પર્વને છે ને નવા સ્કેટિંગ લેવા છે અને જૂના સ્કેટિંગમાં શું વાંધો છે?
જૂના સ્કેટિંગમાં ટાયર ઘાય છે.
ટાયર ક્યાં ગયા જોવા દેતો મને. જોઈ જૂના સ્કેટિંગના છે ને ટાયર લેવા ગયો છે. ત્યાં સુધી આપણે જોઈએ કે એને નવા ટાયર નખાવા છે સ્કેટિંગમાં. એમ કહે છે ટાયર ઘહાઈ ગયા છે, ટાયર હાલતા નથી. તો આપણે જોઈએ કેવા ટાયર ઘહાઈ ગયા છે. જો આ લઈને આવ્યો છે, એમ કહે છે ટાયર ઘસાઈ ગયા છે. એટલે ક્યાં ઘસાઈ ગયા છે? આ ફરે જ છે,
એમ ભરે છે પપ્પા, હું નીચે આખું છું ને એટલે કેટલું બળ કરવું પડે છે.
જોવા દે તો. જો એકદમ ફ્રી જ છે આ.
તો પપ્પા, આ પ્લાસ્ટિકના ટાયર છે, પ્લાસ્ટિકનામાં બળ બળ કરવું પડે છે બળ.
હા, તો કેવા બીજા ટાયર આવે?
મારે રબરના જોતા, રબરના પાસે ચાલે ને આમ કરીને તોય આખા બે ત્રણ રાઉન્ડ મારી.
તો એવા ખાલી ટાયર ખાલી બદલી દઈ?
આ બદલી દે.
સ્કેટિંગમાં ક્યાં બદલી દઈ?
મારા દોસ્તાર લાવ્યો છે, એને પૂછ લે.
તો સ્કેટિંગના ટાયર એ ખાલી ટાયર બદલી દે. તો એ પર્વને છે ને આ ટાયર બદલવા છે, તો એને ટાયર બદલી દે કે ન બદલી દે એ તમે કોમેન્ટમાં લખજો, તમને ખબર હોય તો. ખબર હોય તો કહેજો ક્યાં બદલી દે છે આ ટાયર, આ સ્કેટિંગના ટાયર. આમ બીજા સ્કેટિંગના,
બીજા સ્કેટિંગના એમ જ છે પપ્પા.
આ સ્કેટિંગના એમ છે.
હા,
જો એને બે સ્કેટિંગના ટાયર બદલવા છે અને કા સ્કેટિંગ નવા લેવા છે. એટલે હવે એને આ જો આ સિંગલ ટાયરવાળા સ્કેટિંગ એને આવડી ગયા છે, તો સ્કેટિંગ નવા લેવાના છે. કા ટાયર બદલ, ટાયર ન બદલાય તો પછી નવા લેવાના છે. અને આજે રસોઈમાં શું બનાવ્યું છે આજે?
પેલા વાગે વાગે.
ઓલું નાખી દીધું, હવે નવા સ્ટાઇલ નાખવા.
હા હા, જો પેલા છે ને, પેલા આ પર્વ છે ને, પેલા એ સ્કેટિંગમાં છે ને, જો એ વાગે વાગે એમ કરતો હતો. હું કહેતો આમ બતાવી તો, જો આ વાગે વાગે એમ કરતો હતો ને, તો આપણે એને ફોર્મ નાખી દીધો આ સાઈડમાં, બરોબર? જો આ સાઈડમાં ફોર્મ નાખી દીધો, આ સાઈડમાં એ કે વાગે છે મને, તો ફોર્મ નાખી દીધું. પછી હવે એ કે મારે ટાયર બદલવા છે, એટલે મતલબમાં એને લેવા છે નવા, એને મતલબમાં લેવા છે નવા, એટલે એ બધું કરે છે. તો કાંઈ નહીં, ખાલી હાલો આપણે જોઈએ હવે ટાયર બદલે છે કે નથી બદલાતા. ન બદલાય તો પછી નવા લેવાના છે. અને જમવામાં શું બનાવ્યું છે?
દૂધીનું શાક, રોટલી, ખીર,
દૂધીનું શાક.
રોટલી ને
જો આજે જમવામાં બનાવ્યું છે, આ ખીર બને છે હજી. જમવામાં બનાવ્યું છે દૂધીનું શાક અને રોટલી અને ખીર. આ ખીર હજી બને છે, તો ગરમા ગરમ ખીર બને છે મસ્તીની. આજે તો ખીરને ખાવાની છે અને દૂધીનું શાક ખાવાનું છે. જો આ ગરમા ગરમ અહીંયા છે દૂધીનું શાક અને રોટલી છે, આમાં રોટલી પણ છે. એટલે ચાલો આપણે પર્વને પૂછી જોઈએ કે એને રોટલીને દૂધીનું શાક ભાવે કે ન ભાવે. પર્વ, તને દૂધીનું શાક ને રોટલી ભાવે?
મારે આટલે તો ભીંડાનું શાક છે.
ભીંડાનું ક્યાં છે ભીંડાનું?
ફ્રીજમાં.
તને કેમ દૂધીનું શાક ન ભાવે? કેમ?
દૂધીનું શાક મને ન ભાવે.
જો પર્વને છે ને દૂધીનું શાક એને ન ભાવે, એને છે ને બટેકાનું શાક ભાવે એક, અને એક ભીંડાનું શાક ભાવે. તો મને મારે તો બધા શાક, મને બધા શાક ભાવે. તો મિત્રો તમે કોમેન્ટ કરજો, તમને શાક શેનું ભાવે, વધુમાં વધુ શેનું શાક ભાવે ને વધુ, તો એ કમેન્ટ કરજો. અને પર્વ હવે જો જોવે છે એ શું જોવો છો તું? જો એ જોવે છે આ સૌરભ જોશીને જોવે છે. જો એ છે ને સૌરભ જોશીના બ્લોગ જોતો હોય આખો દિવસ. અને આજે છે બહુ ગરમી છે, તો પારુલ કહે કે ગરમી બહુ થાય છે આજ. તો હવે બેડરૂમમાં તો એસી છે, પણ આ રસોડામાં થોડું એસી નખવાય છે, એ હવે એને ગરમી થાય છે, બરોબર? એટલે રસોડામાં તો શું છે કે રસોઈ બનતી હોય ત્યાં સુધી કાંઈ પંખોય ચાલુ ન થાય, એટલે સહન કરવું પડે રસોઈ બને ત્યાં સુધી. અને ગરમી હમણાં બફારો બહુ થયો છે. આજે તો થોડોક વરસાદ આવ્યો છે, એટલે વાતાવરણ થોડુંક ઠંડુ થઈ ગયું છે. આપણે બેસી ગયા છીએ જમવા, અને પર્વભાઈ જો મળ્યા છે ખીર ખાવા. આ ગરમા ગરમ ખીરની એની હાટું છે ભીંડાનું શાક, કારણ કે એને દૂધીનું શાક ન ભાવે. અને મેં સોળી નાખ્યું છે, જો આ સોળી નાખ્યું છે. અને દૂધીનું શાક છે ને હવે આમાં નાખી દેવાનું. સોળેલું ખાવાની મને બહુ મજા આવે. જો આ સોળેલું છે અને એમાં નાખ્યું દૂધીનું શાક.
બસ બસ હવે. અને ખાવાની છે ખીર ને મરસા છે તળેલા. પર્વ તને કેમ દૂધીન શાકનો ભાવ ભાઈ?
ન ભાવે.
સોળીને ખાવાય. જો આ આવું છે ને, આવું સોળીને સોળીને ખાને તો તને મજા આવે. આવું છે
છોડવાનું નથી ભાવતું.
તઈ
ભાખરીને બટાકાનું શાક છોડું તો જ ભાવે.
ભાખરી બટેકાનું શાક. જો એને છે ને બટેકાનું શાક બહુ ભાવે, તો એને જો આ ભીંડાનું શાક છે, એની માટે ભીંડાનું શાક છે અને આ ખીર એને એ ભાવે છે.
બપોરે ખાધું છે. મેં ખાધું.
તું નાનો હતો ને, પર્વ નાનો હતો ને, તે એને છે ને આ પર્વને ભીંડાનું શાક બહુ ભાવતું, એ લુખું ખાઈ જતો એ અને બધા શાક ખાતો.
હા,
મોટો થઈને જો આને શું લાગ્યું? મરચું તીખું લાગ્યું? તે મરચાં તીખા જ હોય, મરચાં થોડા મોળા હોય. જો આ મરચું છે એને તીખું લાગ્યું. મારે તો તીખું હોય ને મજા આવે મને, મરચાં તો તીખા જ હોય ને. જો દોસ્તો આ કહેજો, મરચાં તો તીખા જ હોય ને, મરચાં થોડા મોળા હોય. તીખા હોય એનું નામ તો મરચાં કહેવાય. જો અમુકને તીખું બહુ ન ભાવતું હોય, પણ મરચું ખાવું હોય ને શોખ બહુ હોય મરચું ખાવાનું, પણ તીખું ખાઈ ન હાંકતા હોય. એટલે મરચાં તો તીખા જ હોય, એટલે તીખું ખાવું પડે.
હું આવા ખાઉં, આમ કરી કરી, આમ કરી કરીને ખાઉં.
એ મરચું તીખું નહીં હોય, એ સાયલ ઉખેડીને ખાય છે એમ, તે તીખું ન લાગે.
પપ્પા,
હવે તો ન આવે.
વરસાદ આવે ને તો મમ્મીને ધાબે નાવા લાવવાનું છે.
વરસાદ આવે તો કોણ નાવા જવાનું?
મમ્મી.
પેલા ખાઈ લે, પછી જો વરસાદ થોડો થોડો આવે છે, વરસાદ આવે ને તો ધાબે નાવા જવાનું, બરોબર.
પપ્પા, હું નીચે હતા આવ્યો.
જો હવે જમી લીધું છે અને બેઠા છે, તો પર્વ શું કહે છે સાંભળો. પર્વને છે ને પિક્ચર જોવા જવું છે. હવે એ કયું પિક્ચર જોવા જવું છે સાંભળો એના મોઢે, તમે કયું પિક્ચર જોવા જવું છે અને આ પિક્ચર છે એ જોવા જવાય કે ન જવાય એ કહેજો. જે જોઈ આવ્યા હોય એ કહેજો, અમે તો જોઈ આવ્યા નથી. એ કહે છે આ પિક્ચર જોવા જવું છે, તો જવાય કે ન જવાય? જે મિત્રો જોઈ આવ્યા હોય કોમેન્ટમાં લખજો કે નાના છોકરાને આ પિક્ચર જોવા જવાય કે ન જવાય. તો બોલ, ક્યાં જવું છે?
સ્ત્રી, સ્ત્રી, સ્ત્રી.
કયું પિક્ચર જોવા જવું છે? સ્ત્રી ટુ. હા, જો પર્વને છે ને સ્ત્રી ટુ પિક્ચર જોવા જવું છે, બરોબર. તો દોસ્તો કમેન્ટમાં લખજો કે સ્ત્રી ટુ પિક્ચર જોવા જવાય એવું છે આ નાના છોકરાને કે નથી જોવાય એવું. તારું શું કેવું છે?
ન જવાય, જવાય.
હે પારુલ જો આ હાડી આ હાડી કરે છે જો, એ તારું શું કેવું છે, જવાય ન જવાય? જો પારુલનું કેવું એવું છે ન જવાય, તો પર્વ કહે છે મારે જોવા જ આવવું છે. તો મિત્રો તમે કોમેન્ટમાં લખજો હવે કે સ્ત્રી પિક્ચર પર્વને આવડા છોકરાને જોવા જવાય એવું છે કે નથી જોવા જવાય એવું, બરોબર છે?
તને ખબર નહીં પિક્ચર જોવા.
આપણને ગમે તે.
તો દોસ્તો, આજનો બ્લોગ છે આપણે અહીંયા પૂરો કરીશું. અને અમારા બ્લોગ જો તમને ગમતા હોય તો લાઈક કરજો, શેર કરજો. હમણાં લાઈક બહુ ઓછી આવે છે, તો લાઈક પણ કરજો અને વિડીયો શેર કરજો, જેથી ઘણા મિત્રો સુધી અમારો વિડીયો પહોંચે. અને કોમેન્ટ પણ કરજો, કાંઈ પણ સજેશન હોય તો કોમેન્ટ પણ કરજો. તો આવા નવા વિડીયો જોવા માટે અમારા પેજને હજી ફોલો ન કર્યો તો ફોલો કરી લેજો. Thank you.